પ્રાંતિજ નગરપાલિકાની ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ. પ્રાંતિજ સેવા સદન ખાતે મતગણતરી યોજાઈ. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીં ચાલી રહી છે કે જેમાં ભાજપ ઓગણીસ બેઠક અને કોંગ્રેસ બે બેઠક પર વિજયી બની. અપક્ષ ત્રણ બેઠક પર જીત હાંસલ કરી ચૂક્યું છે.
આજે પરિણામ પ્રાંતિજ નગરપાલિકાનું જાહેર કરવામાં આવ્યું, શું પરિણામ રહ્યું, કેવો માહોલ?
આજ રોજ તારીખ અઢાર બે બે હજાર પચીસ ના રોજ પ્રાંતિજ નગરપાલિકા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ નો મતગણતરી તાલુકા સેવા સદન ખાતે પ્રાંતિજ ખાતે યોજાય, જેની અંદર ક્રમશઃ વારાફરતી વોર્ડ નંબર એક થી છ ની મતગણતરી અહીંયા શરૂ કરવામાં આવેલ અને મતદાન નવ વાગે સ્ટાર્ટ થયેલ અને તમામ વોર્ડની બેઠકોની મતગણતરી હાલ પૂર્ણ કરવામાં આવેલ છે, જેમાં કુલ અમારી ત્યાં ચોવીસ બેઠકો હતી. એ ચોવીસે ચોવીસ બેઠકોની મતગણતરી પૂર્ણ કરવામાં આવેલ છે. જે મતગણતરી પૂર્ણ થતા છેલ્લે ટોટલ ચોવીસમાંથી ઓગણીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જીત થયેલ છે. ત્યારબાદ બે બેઠકો પર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારની જીત થયેલ છે અને ત્રણ બેઠકો પર અપક્ષ ના વિજેતા જાહેર થયેલ છે અને તમામ મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ છે.